સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. કચ્છ, બનાસકાંઠા અને ભાવનગર સહિતના જિલ્લાઓમાં આગામી 2 દિવસ ભારે પવન સાથે કમોસમી વરસાદ પડશે. ગુજરાતમાં 2-3 દિવસથી માઠાનો માહોલ છે. ગઈકાલે પણ દેવભૂમિ દ્વારકા, પાટણ, કચ્છ અને અરવલ્લી સહિતના જિલ્લાઓમાં ભારે પવનો સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 2 દિવસ બનાસકાંઠા, ભરૂચ, સુરત, ભાવનગર અને કચ્છ સહિતના જિલ્લાઓમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યા અનુસાર આગામી 2 દિવસ બાદ રાજ્યના મહત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે. આજે અને આવતીકાલે બનાસકાંઠા, ભરૂચ, સુરત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને કચ્છ જિલ્લામાં ભારે પવનો સાથે કમોસમી વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભર ઉનાળે અષાઢી માહોલ, કેટલાક ભાગોમાં તોફાની પવન સાથે ધોધમાર વરસાદ. સતત માવઠાથી દક્ષિણ ગુજરાતમાં કેરીના પાકને નુકસાન. હવામાન વિભાગ દ્વારા રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે ગઈકાલે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં તોફાની પવન સાથે વરસાદ વરસ્યો હતો. આ સિવાય રાજકોટના ગ્રામ્ય પંથક, અમરેલી અને ગીર પંથક તેમજ કચ્છ જિલ્લામાં ક્યાંક ભારે પવન સાથે ધોધમાર તો ક્યાંક હળવો વરસાદ પડ્યો હતો. અમરેલી જિલ્લાના ધારી ઉપરાંત તરશીંગડા, રાજસ્થળી, ગઢિયા અને ચાવંડ સહિતના આસપાસના વિસ્તારોમાં માવઠું પડ્યું હતું, જ્યારે કચ્છ જિલ્લાના ભુજ, રાપર અને અંજાર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં લોડાઈ, ખોંગારપર, મોઢાળા અને નાડાપામાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાતા દક્ષિણ ગુજરાતના કેરીના ખેડૂતો પાક નુકસાનીની ભીતિ સેવી રહ્યા છે. રાજકોટમાં યોજાયું ક્ષત્રિય મહાસંમેલન, રાજ્યભરમાંથી પહોંચ્યા લોકો. બીજેપી નેતા Parshottam Rupala એ ક્ષત્રિયો પર કરેલી કથિત ટિપ્પણી બાદ ગઈકાલે રાજકોટમાં વિરોધ વ્યક્ત કરવા ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિયો આવી પહોંચ્યા હતા, જેમાં ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ, રાજપૂત સમાજ સંકલન સમિતિના ચેરમેન ગોઉભા અને તૃપ્તિબા રાઉલ જેવા જાણીતા ચહેરા હાજર રહ્યા હતા. નાયરાના પેટ્રોલ પંપ પર પેટ્રોલ અને ડીઝલમાં 70% પાણીની ભેળસેળ સામે આવતા ગ્રામજનોનો હોબાળો, અનેક વાહનો અડધા રસ્તે ખોટકાતા ભાંડો ફૂટ્યો. જો તમારી પાસે કોઈ વાહન હોય અને તમે કોઈ પણ પેટ્રોલ પંપ પર વિશ્વાસ કરીને રિફ્યુઅલ કરાવો છો તો આ સમાચાર તમારા માટે છે. હકીકતમાં પેટ્રોલ પંપના સંચાલકો જમ્પ ટ્રીક તેમજ ડેન્સિટી મીટરમાં છેડછાડ કરીને વાહન ચાલકોને તેમની આંખો સામે જ ઠગતા હોય છે. એવામાં પાટણના દુધરામપુરામાં આવેલા નાયરા પેટ્રોલ પંપના સંચાલકોએ ગ્રાહકોને પેટ્રોલ અને ડીઝલની કિંમતે પાણી વેચી માર્યું હતું, જ્યારે લોકોના વાહનો એકાએક બંધ થવા લાગતા પેટ્રોલ પંપની કરતૂતનો ભાંડો ફૂટ્યો હતો.
પાળિયાદ ધામના સંતોની રૂપાલાના ઘરે પધરામણી. પાળિયાદ ધામના ગાદીપતિ નિર્મળાબા, દેવલાઈ તેમજ ભૈલુબાપુએ પરસોત્તમ રૂપાલાના ઘરે પધરામણી કરી હતી અને તેમને આશીર્વાદ આપ્યા હતા. તાજેતરમાં કેટલીક જગ્યાએ કાઠી સમાજના લોકોએ રૂપાલાના નિવેદનનો વિરોધ કર્યો હતો અને બીજી તરફ યોજાયેલી પત્રકાર પરિષદમાં કાઠી સમાજે રૂપાલાને સમર્થન આપવાની વાત કરી હતી. રૂપાલાના વિરોધ વચ્ચે આ મુલાકાત સૂચક મનાઈ રહી છે. ગુજરાતમાં ચોમાસા જેવો માહોલ, કચ્છમાં ભારે પવન સાથે ધોધમાર કમોસમી વરસાદ, અમદાવાદમાં પણ સુસવાટા મારતા પવનો સાથે અમુક વિસ્તારમાં વરસાદ ખાબક્યો. ગુજરાતમાં ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સુસવાટા મારતા પવનો સાથે વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અમદાવાદ શહેર જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. અમદાવાદ શહેરમાં બપોર બાદ ભારે પવન ફૂંકાયો હતો અને ઇન્દિરા સર્કલ, રાણી, એસજી હાઈવે સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. 300 મિસાઇલથી હુમલો, ઈરાને તેની પ્રોમિસ પૂરી કરી છે. શનિવારની મોડી રાત્રે જેનો ડર હતો તે જ થયું. ઈરાની સેનાએ 300 ડ્રોન અને મિસાઇલોથી ઇઝરાયેલને નિશાન બનાવ્યું હતું. હુમલામાં અમેરિકી સેનાએ કેટલાક ડ્રોન હવામાં જ તોડી નાખ્યા હતા. ઇઝરાયેલના આયર્ન ડોમે ઈરાનની મિસાઇલો અટકાવી હતી. મિસાઇલ હુમલાનો વિડિયો આવ્યો સામે, નિહાળો. આગામી 17થી 19 એપ્રિલના રોજ દ્વારકામાં દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીનો ભવ્ય વિવાહ મહોત્સવ યોજાશે. શહેરમાં ઠાઠમાઠથી નીકળશે વરઘોડો. દ્વારકા ખાતે દર વર્ષે ચૈત્ર સુદ રામનવમીથી ચૈત્રી અગિયારસ દરમિયાન દ્વારકાધીશજી તેમજ તેમના મુખ્ય પટરાણી રૂક્ષ્મણીજીનો ભવ્ય લગ્નોત્સવ ભક્તિભાવ સાથે ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે આ વર્ષે ભગવાન દ્વારકાધીશના મુખ્ય પટરાણી રાજરાજેશ્વરી શ્રી રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવ આગામી તારીખ 17થી 19 એપ્રિલ દરમિયાન વિધિ વિધાન પૂર્વક ભક્તિમય વાતાવરણમાં ઉજવવામાં આવનાર છે. ભાજપની મેનિફેસ્ટોમાં પીએમ મોદીની મોટી જાહેરાતો. 2029 સુધી ગરીબો માટે મફત રાશન યોજના ચાલુ રહેશે. 70 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધોને આયુષ્માન યોજના હેઠળ મફત સારવાર મળશે. મુદ્રા યોજના હેઠળ લોનની મર્યાદા 20 લાખ રૂપિયા હશે. ગરીબોને 3 કરોડ ઘર અપાશે. એક રાષ્ટ્ર એક ચૂંટણી અને સામાન્ય મતદાર યાદી પ્રણાલી દાખલ કરવામાં આવશે. દેશમાં વંદે ભારત ટ્રેનનો વિસ્તાર થશે. ખેતી, પ્રવાસન અને ફિશરીઝ ક્ષેત્રના વિકાસ પર ભાર મૂક્યો. ગુજરાતમાં કોંગ્રેસના બાકીના 4 ઉમેદવારો જાહેર. કોંગ્રેસે ગુજરાતમાં લોકસભાની 26 બેઠકોમાંથી 4 બેઠકો પર ઉમેદવારો જાહેર કરવાના બાકી રાખ્યા હતા, ત્યારે આજે તે બાકીની 4 બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા છે. જેમાં રાજકોટથી પરેશ ધાનાણી, મહેસાણાથી રામજી ઠાકોર, અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલ અને નવસારીથી નૈષધ દેસાઈને ટિકિટ આપવામાં આવી છે. કુલ 16 ઉમેદવારો કોંગ્રેસે જાહેર કર્યા છે.
કચ્છ નર્મદા બ્રાન્ચ કેનાલ ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો. કૌશિક કંઠેચા નામના એક વ્યક્તિએ ટ્વિટર લખ્યું કે કચ્છ નર્મદા બ્રાન્ચ કેનાલ એ ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કરોડોના ભ્રષ્ટાચારને કારણે અનેક જગ્યાએ કેનાલો તૂટી રહી છે. ફરી આ કેનાલ નાની ખાખર પાસે તૂટવાને કારણે ખેડૂતોનું ખેતર તળાવમાં ફેરવાયું હતું. છેલ્લા 5 વર્ષમાં અલગ અલગ જગ્યાએ ઘણી વખત કેનાલ તૂટી હતી, જેના કારણે ખેડૂતોને તેમના ખેતરોમાં ભારે નુકસાન થયું હતું. ઈરાને ઇઝરાયેલ પર ડ્રોન હુમલો કર્યો. ઈરાને ઇઝરાયેલ પર ડ્રોન હુમલો કર્યો છે. ઇઝરાયેલના પીએમ બેન્જામિન નેતન્યાહુએ વોર કેબિનેટની ઇમરજન્સી બેઠક બોલાવી હતી. પીએમ નેતન્યાહુએ કહ્યું કે દરેક પરિસ્થિતિનો સામનો કરવા તૈયાર છીએ. હુમલા બાદ Israel defence force high alert પર છે. યુએને હુમલાની નિંદા કરી છે. અમેરિકન પ્રમુખ જો બાઇડેને પણ વ્હાઇટ હાઉસ ખાતે બેઠકનો દોર શરૂ કર્યો છે. કેનેડાના પીએમ ટ્રુડોએ પણ હુમલાની નિંદા કરતા ઇઝરાયેલ સાથે છે તેમ જણાવ્યું છે. ભારતના વધુ એક દુશ્મનની પાકિસ્તાનમાં હત્યા. પાકિસ્તાનની જેલમાં ભારતીય નાગરિક સરબજીત સિંહની હત્યા કરનારા અંડરવર્લ્ડ ડોન આમિર સરફરાઝની લાહોરમાં હત્યા કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ આમિર સરફરાઝ તેની કારમાં જઈ રહ્યો હતો ત્યારે અજાણ્યા લોકોએ તેને ગોળી મારી હતી. સરબજીત સિંહને પાકિસ્તાની સેનાએ જાસૂસીના કથિત આરોપમાં પકડ્યો હતો. આ પછી આઈએસઆઈના આદેશ પર આમિર સરફરાઝે સરબજીતની હત્યા કરી હતી. ઈ કોમર્સ પ્લેટફોર્મ પર બોર્નવિટાને હેલ્થ ડ્રિંક તરીકે નહીં વેચાય. એફએસએસએઆઈ એ ઈ કોમર્સ કંપનીઓને બોર્નવિટા અને પ્રોટીનેક્સ સહિતના ઘણા પીણાઓ હેલ્થ ડ્રિંક તરીકે વેચવા પર પ્રતિબંધ મૂક્યો છે. એફએસએસએઆઈ એ જણાવ્યું હતું કે બોર્નવિટા સહિત ઘણા પીણા અને પીણા હેલ્થ ડ્રિંક તરીકે વેચવામાં આવે છે. એફએસએસએઆઈ એક્ટમાં હેલ્થ ડ્રિંક્સ માટેની કોઈ જોગવાઈ નથી. તમામ ઈ કોમર્સ કંપનીઓએ બોર્નવિટા અને અન્ય પીણાને હેલ્થ ડ્રિંક્સની શ્રેણીમાંથી બાકાત રાખવા જોઈએ. પરેશ ધાનાણીને કરાયો રક્ત તિલક. રાજકોટમાં ભાજપના પુરુષોત્તમ રૂપાલા સામે લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે પરેશ ધાનાણીને ટિકિટ આપી છે, જેને લઈ અમરેલી કોંગ્રેસ કાર્યાલય ખાતે મીટિંગ મળી હતી. દરમિયાન અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમરે પરેશ ધાનાણીને રક્ત તિલક કર્યું હતું. તેમણે સેફ્ટીપિનથી રક્ત કાઢીને તિલક કર્યું, સાથે ધાનાણીના વિજય માટે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. 22 વર્ષ બાદ ફરી પરેશ ધાનાણી અને રૂપાલા વચ્ચે ચૂંટણી જંગ થવા જઈ રહ્યો છે. ઇઝરાયેલના સમર્થનમાં અમેરિકા. ઇઝરાયેલ પર ઈરાનના હુમલા બાદ અમેરિકાનું નિવેદન આવ્યું છે. પ્રમુખ જો બાઇડેને કહ્યું કે અમેરિકા ઇઝરાયેલને સમર્થન આપશે. અમે ઇઝરાયેલની સુરક્ષા માટે પ્રતિબદ્ધ છીએ. અમે ઇઝરાયેલને મદદ કરીશું, ઇઝરાયેલની રક્ષા કરીશું. ઈરાન સફળ નહીં થાય. 1 એપ્રિલે ઇઝરાયેલે ઈરાનના સિરિયન કોન્સ્યુલેટ પર કરેલા હુમલામાં 13 લોકો માર્યા ગયા હતા. આ હુમલામાં ઈરાનના ટોપ આર્મી કમાન્ડર માર્યા ગયા હતા.
આપ પર ગંભીર આરોપ. દિલ્હીના એલજી વિનય કુમાર સક્સેનાએ આપ પર ગંભીર આરોપ લગાવ્યા છે. તેમણે કહ્યું કે આપ જનતામાં ભ્રમ ફેલાવી રહી છે. કેજરીવાલના જેલમાં રહેવાથી સરકારી યોજનાઓને અસર નહીં થાય. સરકારી યોજનાઓનું ભંડોળ બજેટ દ્વારા આપવામાં આવે છે. ફ્રી સબસિડી પર કોઈ અસર થશે નહીં. દિલ્હીના લોકોએ અફવાઓ પર ધ્યાન ન આપવું. એલજીનું આ નિવેદન દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની ચર્ચા વચ્ચે આવ્યું છે.